સુરત સહિત ચાર શહેરમાંથી ડુપ્લિકેટ સ્પ્યુરિયસ એલોપેથિક દવાઓ જપ્ત કરાઈ છે. રાજ્યના ફૂડ ડ્રગ વિભાગ દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં દવાઓ વેચતા ઇસમોના ઘરે અને મેડિકલ એજન્સીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાંથી સત્તર લાખની કિંમતની ડુપ્લિકેટ એલોપેથિક દવાઓ જપ્ત થઈ હતી. ફૂડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ, તાજેતરમાં તંત્રના આઈબી ફ્લાઇંગ સ્ક્વોડને માહિતી મળતા અમદાવાદના વટવામાં રહેતા અરુણસિંહ અમેરાને ત્યાં આઈબીની ટીમે વહેલી સવારે દરોડા પાડતા ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં સ્પ્યુરિયસ ડુપ્લિકેટ દવાઓનો જથ્થો પકડી પાડ્યો હતો. આ ઉપરાંત અમરાઈવાડીમાં નિલેશ હરિલાલ ઠક્કર પાસેથી બાર લાખની કિંમતનો સ્પ્યુરિયસ ડુપ્લિકેટ દવાનો જથ્થો તેમજ બાપુનગરમાં પાર્થ જગદીશભાઈ જોશી પાસેથી દવા પકડી પાડી હતી. આ ઉપરાંત વડોદરા ખાતે ઓલ કેર મેડિસિન્સના માલિક કિરણ ઠક્કરની દુકાનમાંથી વડોદરાની ટીમ દ્વારા એકસો પંદર સ્ટ્રીપ દવાઓ, સુરત ખાતે સિવાય મેડિકો કતારગામના માલિક પ્રજાપતિ ગૌરવ બાબુલાલને ત્યાંથી એકસો છત્રીસ ડુપ્લિકેટ દવાઓની સ્ટ્રીપ તેમજ રાજકોટ ખાતે મે નિર્મલ મેડિકલ એજન્સી, મોટી ટાંકી ચોક, રાજકોટની પેઢીના માલિક જિગ્નેશ વઘાસિયાને ત્યાંથી બત્રીસ ડુપ્લિકેટ દવાઓની સ્ટ્રીપ પકડાઈ હતી. આ ઉપરાંત અમદાવાદ શહેરની અન્ય જગ્યાઓ, વડોદરા, સુરત અને રાજકોટ ખાતેથી વેચાણ થયેલ જગ્યાઓએ પણ દરોડા પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
પ્રજાપતિ ગૌરવ બાબુભાઈ. અમારે ત્યાં શુક્રવારે સાંજે જ્યારે કાઇમોરલ ફોર્ટ માટે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટવાળા ઓફિસર્સ અમારે ત્યાં આવ્યા હતા અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટવાળા એમ કીધું કે આ જ આ દવા છે કાઇમોરલ ફોર્ટ નામની, એ દવા નકલી છે, બરોબર છે. અમે કીધું કે અમારી પાસે પડેલી છે, તો એમણે લીધી, જપ્ત કરી અને આજ રોજના સવારના જ્યારે અમને ખબર પડી, પેપરની અંદર જ્યારે અમારું નામ આવ્યું ત્યારે ખબર પડી કે અમારે ત્યાંથી નીકળેલી દવા નકલી છે. પણ એ વિષયની અમને કોઈ પણ જાતની માહિતી આપવામાં આવી નથી કે આ દવા નકલી છે. અમને કોઈ પણ જાતનો રિપોર્ટ આપવામાં આવ્યો નથી કે આ દવા નકલી છે ને એ લોકો આપણે ત્યાંથી દવા લઈ ગયા છે અને આપણને કોઈ પણ જાતની માહિતી આપવામાં આવેલ નથી અને હજી રિપોર્ટ આપણી સુધી આવ્યો નથી. અને અમે સવારથી એમના કોન્ટેક્ટ કરી રહ્યા છીએ, પણ એક ફોન ઉપાડવા માટે તૈયાર છે નહીં.
Bureau report, S twenty four news, Surat.